હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આખો દી આજે તો જુઓ જન્માષ્ટમી છે ને આજ આખો દી મારે મૌન વ્રત હતું, એટલા માટે હાવ મૌન હતો અને કાંઈ એકેય વિડીયો બનાવવાનો નહોતો. એટલા માટે અત્યારે અમે રામદેવભાઈ બે જઈ રહ્યા છીએ ગામમાં ઠાકર ભગવાન. પછી આપણે જવાનું છે પીપાવાવ ધામ ઠાકર ભગવાનના દર્શન કરવા. તો સારું, હાલો આપણે જઈએ અને કેવું ગામમાં સજાવટ છે, કેટલા લોકો છે, કેમ છે, બધું જોઈએ. અને ત્યાં સુધી બન્યા રહ્યો વ્લોગની અંદર અને સપોર્ટ કરતા રહ્યો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેતા રહેજો અને જોડાયા રહેજો. મળીએ આગળ ટૂંક જ સમયમાં. જય ઠાકર ભગવાન.
આવી રીત જીત જેની ખટકે રહી રુદિર આવી, એવી મારી મઢડાવાળીની આવી હોનલ બીજ.
મોઢે બોલી માતા તો મને હાથે નાનપણ હાંભરે, પણ મોટપ મોટપ કેરિયા બધાયની મજા. અરે રે મને કડવી લાગે કાગડા, મારી આકાશ પાતાળ ધૂંધર અમર નાગ સુરંદર પાય નમે તેણ સમે નવનાથ ને નર શિર 64 નારી હાથ પસાડીએ તેમ હરે રવરાય રવે જય જગ પ્રવેશી મવકોલ વેશી ઈશ્વરી રે મારી વકોલ વેશી ઈશ્વરી. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
પણ દેવ દેવ ગરડો તણે હાય મારી રૂપ જો વડેરાય કે ધક માર ધડડ ઘાત ધડડ ગરડ ના દે ગણગડી કમઠ કરડ થંભ ધડડ સોપતી સીધા ચડે ફરકત ફરડ કે નેજન હળડ નારદ ગણગડે સોનલ સમાટા વ્યોમ બાટા ખબર ખાટા ખડ ખડ મારી ખબર ખાડાઈ ખડખડે.
તો મિત્રો ગામમાંથી આવી ગયા છે મિત્રો, અરે મજા કરી, ભાઈઓ અરે બધા ભજન ગયા અને બહુ જ મજા આવી. અને હવે આપણે પીપાવાવ ધામ જવાનું છે, કારણ કે આપણા ગામમાં ત્યાં ઠાકર ભગવાનનું મંદિર છે અને બધું જોયા જેવું છે. પણ આપણે રણછોડ રાયને જે અહીંયા પીપાવાવ ધામ અમારે બાજુમાં છે, બહુ મોટું ઠાકર ભગવાનનું મંદિર છે અને ત્યાં ખૂબ જ મજા આવે છે, કારણ કે અહીંયા બધા ઘણા બધા લોકો હોય છે અને અત્યારે ભજન ને કીર્તન ને બધું એવું હાલતું છે. તો આપણે ઠાકર ભગવાનના જન્મ સુધી આપણે ત્યાં રહેવાનું છે. અમારે આવી ગયા છે ગોવિંદભાઈ, મારો નાનો ભાઈ છે, બે અમે સાથે જ હોઈએ છીએ. તો મેં કીધું હાલો બે જઈએ બે ભાઈઓ ને, તો હાલો પીપાવાવ ધામ માટે નીકળીએ અને પછી પાછું સવારે કામે જવાનું છે, એટલે ફટાફટ ત્યાંથી જલમ કરાવીને નીકળવાનું છે. તો તા લગી વ્લોગની અંદર તમે બનાવ્યો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને હાલો જઈ ઠાકર ભગવાને. તો ઝરમર ઝરમર વરસાદ પડે છે અને બે ભાઈઓ જાય છે ને ફટાફટ પોગી. હવે આ કઈ લાઈટમાં સામી આવે છે ને તો પોગવા તો આવી ગયા છીએ. ને આની પર છે થોડોક વરસાદ થોડોક ધીમો ઓછો છે, બાકી છાંટા આવે છે, પલાળી દઈએ એવું 15થી 20 મિનિટ રહ્યા હોય તો પલળી જાવ. સારું બનાવ્યો. હવે જો પીપાવાવ ધામ આવી જ ગયું છે અને પોગીએ ફટાફટ આપણે ત્યાં પીપાવાવ ધામ. તો બ્લોગમાં બનાવ્યો.
એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. નંદલાલ હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી. મથુરાનો મોહન આવ્યો જય હો નંદલાલ કી, મથુરાનો મોહન આવ્યો જય હો નંદલાલ કી. હાથી ઘોડા પાલકી જય હો નંદલાલ કી. દ્વાપરમાં કોણ છે? દ્વાપરમાં કોણ છે? વૃંદાવનમાં કોણ છે? અરે વૃંદાવનમાં કોણ છે? દ્વારિકામાં કોણ છે? દ્વારિકામાં કોણ છે? દ્વાપરમાં કોણ છે?
તો ફાઇનલી મિત્રો આવી ગયા છે ઘરે અને બહુ જ આનંદ મળ્યો અને બહુ રામધૂન લીધી અને કૃષ્ણ ધૂન લીધી, બહુ મજા આવી ગઈ. જોકે વ્લોગિંગની અંદર તો બહુ કંઈ દેખાણું જ નથી અને બહુ શૂટ જ નથી કર્યું, પણ જે વાસ્તવિકની અંદર જે અંદરથી ખુશી થઈ અને આનંદ થયો ને કોઈ મજા આવી, એ તો આનંદ કંઈક અલગ જ છે. ને તોય તે વ્લોગિંગ બહુ ઓછું લીધું છે. ને ઓલાને કહેતો તો વ્લોગિંગ લેવાનું, પણ એ બહુ વ્લોગિંગ નહોતો લેતો. ને હું તો રામધૂનમાં આવું મંડાઈ ગયો હતો અને ભગવાનની હવા ભગવાનની લત લાગી ગઈ, કેમ કહેવાય કે ભગવાનની આમ શરણોમાં હાવ પોગી ગયા હોય એવું લાગતું હતું ને રામધૂન લીધી હતી. બસ તો હવે અત્યારે વિડીયો કેટલો બન્યો છે ખબર નથી, 4 મિનિટ 5 મિનિટ 6 મિનિટ જે હોય છે. બાકી તો બસ સવારે જવાનું છે કામે, કારણ કે નોકરી કરવી પડે એમ છે અને નોકરી એ ન જાય તો મેં તમને કીધું એમ સંતુલન વિખાઈ જાય એટલા માટે. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય ઠાકર. ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, એક નાનો ભાઈ ગણી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, bye bye, Har Har Mahadev, bye bye.